જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, પંચમહાલ, ગોધરા અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી તથા પંચમહાલ જિલ્લા વિજ્ઞાન મંડળ અને નાલંદા સ્કૂલના ગોધરાના સંયુક્ત ઉપક્રમે પંચમહાલ જિલ્લાનું સંકુલ કક્ષાનું 21મું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનનું આયોજન ગુજરાત રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારની અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું હતું, કે જેમાં 62 જેટલી સ્કૂલોએ 117 જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા, કે જેમાં ગોધરા શહેરમાં આવેલી ડોક્ટર ઝાકીર હુસેન પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગોધરાની નાલંદા હાઈસ્કૂલ ખાતે વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ મેળામાં અલગ અલગ ચાર જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. ગોધરા શહેરના નાલંદા સ્કૂલ ખાતે પંચમહાલ જિલ્લાના સંકુલ કક્ષાનું 21મું વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરાની ડોક્ટર ઝાકીર હુસેન પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ચાર જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા, કે જેમાં waste water treatment, happy herbal tree, hydroponic farm અને એલસીએમ પ્રોજેક્ટ રજૂ કર્યા હતા, કે જેમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ તેમજ મહેમાનોને આ પ્રોજેક્ટ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નાલંદા સ્કૂલની અંદર ડૉક્ટર ઝાકીર હુસેન માધ્યમિક શાળામાંથી આવ્યા છીએ. અમારા પ્રોજેક્ટ વિજ્ઞાન પર છે. અમારા પ્રોજેક્ટનું નામ હાઇડ્રોપોનિક્સ ખેતી છે. હાઇડ્રોપોનિક્સ ખેતી એટલે ફળ, ફૂલ, શાકભાજીની જમીનની બદલે પાણીમાં ઉગાડવામાં આવે તેને હાઇડ્રોપોનિક્સ ખેતી કહેવાય. અહીંયા આવ્યા પછી અમારા પ્રોજેક્ટને જોયું, અમને સવાલો કર્યા અને અમારા પ્રોજેક્ટની પ્રશંસા કરી અને અમે કેટલાક લોકોના પ્રોજેક્ટ જોયા, તેના પરથી અમે કંઈક નવું શીખવા મળ્યું અને અમે હવે આગળ ગુજરાત અને દેશ માટે પણ આવા કેટલાક પ્રોજેક્ટ તૈયાર કરીશું.